રાધનપુર શહેરની મધ્ય આવેલ શેઠ કે બી વકીલ વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય ગણિત દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રીનિવાસ રામાનુજનના જન્મદિવસને રાષ્ટ્રીય ગણિત દિન તરીકે સમગ્ર ભારત વર્ષમાં ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે રાધનપુરની શેઠ કે બી વિદ્યાલયમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારો પ્રિય વિષય ગણિત, મારા પ્રિય ગણિતશાસ્ત્રી રામાનુજન અને ત્રણ આપણા વિષયમાં ગણિતનું મહત્વ જેવા વિષયો પર પચાસથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ સુંદર ગાણિતિક આકારોનું રંગોળી બનાવી હતી. તો સ્પર્ધાના અંતે નિર્ણાયકો દ્વારા વિજેતા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન શાળાના ગણિત શિક્ષક આરજી પ્રજાપતિ, એમપી ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. વીએમ સોલંકી, જેવી પ્રજાપતિ, કે એચ પટેલ તથા એચપી મકવાણાએ કાર્યક્રમને સફળ બનાવવા મહત્વની ભૂમિકા ભજવી હતી. સાથે કાર્યક્રમને અંતે આચાર્ય એન એલ ઓઝા તથા સુપરવાઇઝર એમ બી જોશી ઉપસ્થિત રહી સૌને અભિનંદન પાઠવ્યા હતા. સાથે માનદ મંત્રી રાજેન્દ્ર શાહ દ્વારા પણ કાર્યક્રમ અંતર્ગત ટેલિફોનિક અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.